હેલો ગાઈસ, આજે આપણે ગયા છીએ નાની ખાખર દાડમમાં બેડ ચડાવવા માટે. આજે આપણે VLOG બી બહુ લેટ ચાલુ કર્યો છે, બપોરના ટાઈમે ચાલુ કર્યો હતો VLOG. જોઈ શકો છો તમે, દાડમમાં બેડ ચડાવી રહ્યા છીએ. જો સ્ટાર્ટિંગમાં પપ્પા ચલાવતા હતા, અત્યારે હું ચલાવું છું. હવે ટ્રેક્ટર હું ચડાવું છું બેડ. હવે જુઓ, બહુ સરસ કામ થઈ રહ્યું છે આ. કોઈને પણ ચડાવવો હોય તો કહેજો બેડ, આપણે આવી જશું. પછી ત્યાં બસ બેડ ચડાવવાનું કામ પતી ગયું. હવે જઈ રહ્યા છીએ નાની ખાખરથી બિદડા જવા માટે. ટ્રેક્ટર બિદડા રાખવો છે, ત્યાં રાખીને જશું આપણે મુંદ્રા જવા માટે. આ છે નાની ખાખરથી બિદડાનો શોર્ટકટ રસ્તો છે, એ છે. ટ્રેક્ટર ત્યાં રાખીને આપણે નીકળી ગયા છીએ હવે મુંદ્રા જવા માટે. રાઈડર ગાડી લઈને રવાના થઈ ગયા છીએ. ઠીક છે, તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં નેક્સ્ટ કામ સાથે. Okay, bye.